ભાજપના રાજમાં સુવિધાઓને નામે લોકોને લૂંટવાનું કામ અવિરતપણે ચાલુ છે અને એમનું એક ઉત્તમ ઉદાહરણ ગીર સોમનાથ જિલ્લામાં જોવા મળ્યું છે. ગીર સોમનાથ જિલ્લામાં હાઈવે ઉપર 60 કિલોમીટરના અંતરમાં ત્રણ ટોલ નાકા ઊભા કરી દેવામાં આવ્યા છે. હકીકતમાં નિયમ અનુસાર 60 કિલોમીટરના અંતરમાં એક જ ટોલ નાકું હોવું જોઈએ, પરંતુ ગીર સોમનાથમાં 60 કિલોમીટરમાં નિયમ વિરુદ્ધ જઈને ત્રણ ટોલ નાકા. કારણ શું? કારણ કે ગીર સોમનાથ જિલ્લાની અંદર સોમનાથ દાદા બિરાજમાન છે અને મહાદેવના ચરણોમાં શીશ ઝુકાવવા માટે દેશ વિદેશમાંથી લોકો આવે છે, પ્રવાસીઓ આવે છે. ગીર સોમનાથ જિલ્લાના લોકો આ હાઈવે ઉપર સતત પ્રવાસ કરતા હોય છે. તો મહાદેવના ચરણોમાં જે શીશ ઝુકાવવા આવે દેશ વિદેશમાંથી પ્રવાસીઓ, એને ખંખેરી કેમ શકાય? એને લૂંટી કેમ શકાય? એની પાસેથી સૌથી વધારે પૈસા પડાવી કેમ શકાય? એના માટે તમામ નીતિ નિયમોને નેવે મૂકી અને 60 કિલોમીટરમાં ત્રણ ટોલ નાકા આ ભાજપની સરકારે જે ઊભા કર્યા છે એ એક ચિંતાનો વિષય છે. ભાજપ મત લેવા માટે જે મોટી મોટી વાતો કરે છે, ધર્મની વાતો કરે છે, તો અહીંયા ધર્મના ચરણે આવતા લોકો, મહાદેવના ચરણે શીશ ઝુકાવવા આવતા લોકો ને તમે લૂંટી કઈ રીતે શકો? નિયમ વિરુદ્ધ જઈ અને એના ખીચામાંથી પૈસા કાઢી કઈ રીતે શકો? આ સૌથી મોટો પ્રશ્ન છે. ત્યારે મારે ભાજપની સરકારને નમ્ર અપીલ કરવી છે કે 60 કિલોમીટરમાં જે ત્રણ ટોલ નાકા આવી રહ્યા છે એમને તાત્કાલિક ધોરણે નાબૂદ કરી અને નિયમ અનુસાર જે ટોલ નાકા આવતા હોય એટલા જ કાર્યરત રહે એટલી મારી સરકારને અપીલ પણ છે. અને સાથે સાથે જો આવું નહીં થાય તો ચોક્કસથી આ મુદ્દે કદાચ અવાજ ઉઠાવવો પડશે તો પણ અમારી સંપૂર્ણ તૈયારી છે. પ્રવિણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.